શું નામ છે આપનું?
રમજાન.
રમજાનભાઈ, શું બનાવ બન્યો છે આપની જોડે?
બનાવ બન્યામાં એવું હતું, વેલ્ડિંગ કરાવવા મારી કણે આવ્યા હતા અઠવાડિયા પહેલાં. મેં કીધું ખટારાનું વેલ્ડિંગ હું કરતો નથી, નાના નાના કામ કરું, કોઈ મોટરસાઇકલના, ખાટલાના. તો એ કે કાંઈ વાંધો નહીં, કે નહીં કરી દે. મેં ના. પછી 2-3 દી પાછા થયા ને તો પાછો ફોન આવ્યો કે તારે ઉપાડ દેવાનો હે 41,000 રૂપિયા. મેં કીધી નો ભાઈ. એ કે 2 વરા થયા. મેં 2 વરા થયા, તારે પહેલાં કેવું હતું ને, હવે તું કેસ. મેં મારે પાસે પૈસા હે નહીં. તો એ કે અમે તને મારશું ને તારી વસ્તુ લઈ જઈશું ને એવું કીધું. મેં કાંઈ વાંધો નહીં, લઈ જઈએ, બીજું શું હોય. તો પછી પાછા 3 વાગે આવ્યા.
ક્યારે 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 હુમલો થયો આપની ઉપર?
3 વાગે બપોરે.
એટલે ગઈકાલે?
હા, કાલે.
ગઈકાલે?
ગઈકાલે 3 વાગે.
કઈ જગ્યાએ છે આપણી દુકાન?
આપણે અહીંયા કબ્રસ્તાન બાજુમાં જ સરકાર ગેસ વેલ્ડિંગ.
કેટલા જણા હતા મારવામાં?
4 જણા હતા.
શું હથિયાર હતું એમની પાસે?
ધોકા હતા, લોડો લઈને આવ્યા હતા.
શું લઈ ગયા છે આપનું?
મારું બધું સામાન લઈ ગયા. મારી જે હતી એ વસ્તુ બધી મારી લઈ ગયા દુકાનમાં. એને મને અહીંયા નાખીને વહી ગયા હતા. 108માં મેં ફોન કર્યો, અહીંયા આવતો રહ્યો. સાહેબ આવ્યા હતા, ફરિયાદ લખાવી.
ચારેય આરોપીના નામ જણાવજો.
એક ગોપાલ પોપટ રઘુ, એક વિજય ગોપાલ, ઓલા વિજય પોપટ, પછી નવઘણ સેલા, દિનેશ સેલા, 4 હતા.
ત્યાર પછી કઈ આપને કઈ ફોન દ્વારા ધમકી કે એવું કઈ મળ્યું?
ના, પછી કાંઈ ફોન બોન ન થાય. અહીંયા મને મારીને ગયા ને ત્યારે ધમકી કે દીધી હતી, 2 દી પૈસા દઈ દેજે ને કે સામાનની હરાજી કરી નાખશું.
કેટલા પૈસાની માંગણી કરી હતી?
એને 40,000 રૂપિયાની.
ખરેખર આપવાના છે કે શું છે તમારે?
ના, નથી આપવાના. 2 વરા થયા સાહેબ, ઉતરી ગયો હું. દેવાના હોય તો 2 વરા પહેલાં કહેવાય ને, 2 વરા પછી ઈ કે તારે દેવાના હે. હું એનામાં નોકરી કરતો હતો 2 વરા પહેલાં, 2.5 વરા મેં એનામાં નોકરી કરી. તો મેં કીધું 2.5 વરા નોકરી કરી એનું કાંઈ નહીં. એ કે ના, એ ન હાલે ને આમ ને તેમ એમ કરીને માર્યો.
હાલ હવે તમારી માંગણી શું છે?
મારી માંગણી એ જ છે, મને માર્યો શું લેવા, બરોબર? અને પૈસા જોતા હોય તો કે મારીને તો પૈસા નીકળે નહીં ને. મારી વસ્તુ બધી લઈ ગયા. હું એકલો માણસ આવું, 2 છોકરા હે, લોન ઉપર મેં વસ્તુ બધી લીધી હતી ગેસ વેલ્ડિંગની, એ બધી લઈને વહી ગયા. મારે હપ્તા ભરવા શેમાં ભરવાના? ખાવાનું.
ચારે આરોપીના આપ ઓળખો છો?
હા, ચારેને ઓળખો, ચારે શિયાર જ છે.
હાલ તમારી ફરિયાદ નોંધાવાની માંગણી છે ને?
હા, ફરિયાદ નોંધાવાની માંગણી છે.
હાલ અત્યારે આપ ક્યાં છો?
અત્યારે હું સરકારી હોસ્પિટલમાં આવું. મને 4 જણાએ ફરતો માર્યો, ચારે ભેગા મારતા હતા. અત્યારે મારે ઊભું રહેવાની પોઝિશન હે નહીં.
ક્યાં ક્યાં માર્યું છે આપને?
બધે આખા શરીરમાં, વાંમાં, પગમાં, હાથમાં, બધી જગ્યાએ માર્યો. અત્યારે સંડાસ જવામાં તકલીફ પડે.